મિત્રો, કામ કરો તમે બધા? અટાણે જો સાડા સાત આઠ જેવું વાગ્યું હે ને અમે પૂગી ગયા હે અમારા ઘરે. અમે હું ગઈ હતી મારા મમ્મીના ઘરે વડારે આટો મારવા, તો બે દી ત્યાં રોકાણા અને હવે જો અમે ઘરે પૂગી ગયા હે. સવારે નીકળ્યા હતા વડારેથી, પછી બપોરે પોરબંદર રોકાણા, ત્યાં બપોરે ખાઈ પી ને પછી અમે ઘરે પાંચ વાગે પૂગી ગયા. પાંચ વાગે આવીને અમે બધા દડી ગયા હતા, એવા થાક્યા હતા ને પાછા ખાઈ નીકળ્યા હતા. રસ્તામાં એવી નીંદર આવતી હતી કે હે ને વાત જ જવા દે, એવી નીંદર આવતી હતી. પછી ઘરે આવીને બધા સુઈ ગયા ને તે સાડા સાત વાગે બધે ઉઠ્યા, તો એના પપ્પા ગયા હે દુકાને ને આહાના જોવે હે ટીવી. અમે મારી દીકરી ઉઠી હોય ને જો તુબાઈ ઉઠી હમણાં. ને મેં જો આવીને સીધી લાગી હતી ભૂખ, તો મેં રોટલો કર્યો હે ને આમાં ગવાર બટાકાનું શાક નાખ્યું હે ને આમાં બનાવી હે તુબા માટે ખીચડી ને આમાં હે શાક. તો મમ્મી દીકરી જો ઊભા ઊભા શાક વઘારી હે ને તુબાઈ હે ને કાશી નીંદરમાં હે ને તે રહેતી નથી, એ એ એ તે તે ચાલુ જ છે એનું. તે મેં કાખમાં લઈને હે ને શાક વઘાર્યું. હા, હેઠી મૂકું ને તો રોવે હે, તો રાંધવી જોઈએ, રાંધ્યા વગર તો આવી ગયા નહીં. ને થાકોડો લાગ્યો હે ત્યાં ત્યાં હે ને ખાઈને વેલેલું દળી જાવું હે પથારીમાં. ને તુબાઈ ચાગડી એ ખીચડી ખવડાવ. હે હાલો ભાઈ, તુબાની વાતો નહીં કરવાની, તુબાની મજા ન આવે. આ મારે જો શાકે બળી જાહે. મારું શાક બને જા, મારું શાક બને જા.
ના,
હું જો શાકમાં પાણી નાખું
મને તો મોબાઈલ હરી ગયો.
ને તુબા હે કાખમાં, મેં કાખમાં તુબા હોય તો પછી મારે કુકરનું ઢાંકણું કેમ બંધ કરું? હા, જો મેં શાકમાં પાણી નાખી દીધું હોય ને અમારા બેન ટીંગાણા હે.
જોવે હે.
દંડાણા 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 દંડાણા.
હું આજે ઉઠી, હું ચાર વાગે ઉઠી, છ વાગે ઉઠી, નહીં, સાત વાગે ઉઠી.
દાતામાં ઢાંકણું લેતા ખાટલીમાંથી. હા, મારી દીકરી જો પછી રોહોડા મામ રાંધતી હોય ગેસ મેં કાખમાં તુબા હોય
આ મા દીકરો તો એલી, આ મા દીકરો સો વાગે ઉઠી ગઈ, હું સાત વાગે ઉઠી.
જો તુબા કાખમાં લઈને કુકરનું ઢાંકણું બંધ કરતી નહીં, ધગી જાય નકો. હા, ઠંડા ગવાર ભાઈ પાકી જાજો, બટેટા ભાઈ પાકી જાજો, પછી તુબાને ભૂખી લાગી હોય તો ખાવા થાય. તો મેં જો શાક નાખી દીધું હોય અને કુકરે બંધ કરી દીધું હોય. તો હવે બે સીટીની વાટ જોઈએ છે, બે સીટી થઈ જાય પછી આપણે જમી લઈએ ને પછી પોઢી જઈએ. ને તુબા જો હજી કાખમાં એમ જ ટીંગાણી છે, તુબાને લાગી છે ભૂખ, તો આગળ એને ખીચડી ને શાહીને ખવડાવી. શું થાય મમ્મી મમ્મી ને આહાના જોવે હે બિંદાસ કાવ્યા. આજ છે ને નેટ વપરાણું નથી ને પૂરેપૂરો ઉપયોગ કરી લઈએ બિંદાસ કાવ્યમાં, આખું નેટ વેડફી નાખ્યું.
બારી ફાઈવજી નેટ આવે હે.
આજ છે ને મિત્રો અમે બહુ થાકી ગયા છે, થાકી થાકીને ડરી ગયા છે અમે.
સાત વાગે ઉઠી, ચાર વાગે, ચાર વાગે ઉઠી.
આજે તુબાને મોઢા માંગરા નાખવાના તો તેવી હે, નાખમાં ને મોઢામાં આંગળા કાઢ મોઢામાંથી. કેવી રોવે આ ના ખાલે આખે આખે આખો હું હાથ ખાઈ જા ખાઈ જા આખો.
એ મોઢામાં ડાંગરા કાઢીને એવી ખીચોડાની.
ભૂખ લાગી.
હા ઠીક, હાલો તો એને ભૂખ લાગી છે તો અમે ખાઈ લઈએ. આજનો વિડીયો આટલો જ, પાછા આપણે મળીએ એક નવા બ્લોગમાં. તો આવજો અને મારા ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.
Tata bye bye, see you, good night.
આના બંધ કરો હવે આપણો બ્લોગ બંધ કર.
Good night.
બધાય તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ ફૂલ મોજમાં હે. સાડા અગિયાર વાગ્યા હે હવાના અને હવા હવાના પોરમાં તો પાણીનો વારો હતો એટલે કામ બધું થઈ ગયું હોય. વહેલા ઉઠીને લુગડાને ઠામ ને હંજવાળીને પોતા ઓલી બે બેનું જોવા રમે હે. નાના પપ્પા વયા ગયા દુકાને અને હું એ રાંધવા ચડી હું ને આજે તું બા રોવાનું ચાલુ કરી દીધું. જો કેવી મોઢા સામું જોઈને રોવે. અટાણે ઉધી હું એની પાસે બેઠી હતી, રમાડતી હતી તો સાની મુની હતી. હું ઘાયલ હવે થોડો વિડીયો ઉતારું તો એનું ટે ટે ચાલુ કરી દીધું હે. મેં જો આહાનાને ભણવા જવાનું છે તેના હાટું મેં બનાવી છે દાળ ઢોકળી. આહાના દાળ ઢોકળી બહુ ભાવે. હા,
સ્કૂલ સ્કૂલે કેટલા વાગે જવાનું?
સ્કૂલે જવાનું છે બાર વાગે, સાડા બાર વાગે. ને આહાના જોઈને દફતર ભરે છે, ક્યાં છોકરા લઈ જવાના ક્યાં નથી લઈ જવાના. લોખંડ મારો કઈ બેઠી ને દફતર અહીંયા. કાકડી કાકડી ખાઈએ ને કાકડી ને આહાના જો એના હાથે નાસ્તા પેટી ભરે છે ને નાસ્તામાં આહાના રહી જાય દાળ ઢોકળી, સફરજન, આ હે સિક્કુ ને આમાં બેને કચુંબર બનાવી છે કાકડીની. હવે બધું હોમાતું નથી. આ હે મોસંબી. આ તાર ખાવા હાટું મેં મોર્યું તું બેન.
તું ખાય
કઈએ ખાય?
ટિફિન
લાવ હું ભરી દઉં, તને ન ભરતા આવડે. લાવ અહીં રાખ દઈ. ચમચી ક્યાં? ના હે આહાનાની બે સમસ્યું પ્લાસ્ટિકની કીને અહીંયા બાજુમાં.
અને ક્યાં નાખવી એને? એને ક્યાં નાખવી?
આખી નાસ્તા પેટી પૂરી કરીને આવજો. તા તું બા બેનને કે આખે આખો નાસ્તો પૂરો કરીને આવજો.
સંતરું ક્યાં નાખવું?
સંતરું ખોલી નાખ, હમ બસ એમ કરી નાખ. લાવ નાખ, હું કરી દઉં હરખું. હમ બસ એમ કરતા કરી નાખ. સંતરાને ખોલી નાખ તો હરખું થાય ને. હા, મેં જોઈને બાર વાગે જવાનું છે તે મેં એને બે સોટલા વાર દીધા, બે હિંગડા કરી દીધા કાયા ને કાયા. આજે આહાના પહેલો દી હે આહાનાનો નિહાળનો.
પેલો દી નતો.
હા, એમ તો બે ત્રણ દી થયા નિહાળ ખુલી ગઈ, પણ અમે પાછા વડારે ગયા હતા મારા માને ઘેરે, તે ત્યાં પાછી હું બે ત્રણ દી રોક બે દી રોકાણી તો બે દી નિહાળ વહી ગઈ. અમે નિહાળ નવી નવી ખુલે એટલે કંઈ હોય નહીં. હા, ભણવાનું ઓછું હોય તે પછી મેં મોકલી નથી. હા, તારે જાવું. બેનની કાકડી ક્યાં? કાકડી ક્યાં તારી? ક્યાં નાખી દીધી? જો તું બા નામ ઢહરી લઉં.
જો તુબાન છે ને હું એવા હાટું છે ને આ ખાટલો હે ને હુવરાવું. આ ધડકી છે ને એ હેને ભેગી કરી લે, ઊંધા ને સીધા ને ગોથા મારતી હોય ને એટલે. પછી આ ખાટલો હે ને ઊંધો કરીને અને માથે હુવરાવ દો ને તો હે ને ખાટલો હલે નહીં ને ખાટલાથી એથી આવે નહીં કે ઘરમાં હે ને ભાગાદોડી ન કરે. અટાણ હે ને આહાને ધરતીમાં હુવરાવી. આ જો આહાનાનો નાસ્તો થઈ ગયો, તૈયાર નાસ્તા પેટી. હવે પપ્પા આવે ને આખું પૂરું કઈ ના છે ને કે મરી ગયા.
આ તો ખાઈ હોય આટલું પેટમાં નહીં હમાય.
પેટમાં નો કેમ હમાય તારા? બધું હમાઈ જાય પેટમાં. હમારો તો આલે, આ તું ખા લે સફરજન. મમ્માન ખા, મમ્માન.
છાતો કાઢીને દે.
મેં છે ને સાલ ખાઈ જાવે, સાલમાં જ હોય જીવ હોય. સાલ તો બેન જિંદગી ખેટલે હોય ને સાલ કાઢીને દઉં. લાવ હું બંધ કરી દઉં, લાવ આવડીએ બંધ કરતા. અહીં બટન ખુલ્લું હે, લાવ બંધ.
એ ભલે ખુલ્લું હોય, એમાં ક્લાસમાં બહુ ગરમી થાય.
ગરમી થાય, ઠીક હે, લાવ હું બંધ કરી દઉં.
હમ સોનસી નોડે છે.
ક્યાં સમસે આમ નાખીને સમસાને. અરે વાહ, થઈ ગયો ભાઈ. હા, ખોલી લઈને ત્યાં.
દીદીને કઈ દીદી ખોલ દે છે.
હા ઠીક હે.
બધા કહે કે આટલો હું નાસ્તો લે ખડી હતું, બધા એમ જ કહે.
ભૂખણી હે, ભૂખણી હે, અમારે આના ભૂખણી હે, ભૂખણી. તો હાલો હવે મારે છે ને રોટલી તો બની ગઈ છે ને ભાત નાખવાના છે અને શાક એ ગવાર બટેકાનું થઈ ગયું છે. એટલે રાંધવાની કઈ ઉપાધિ છે ને, બસ એક આ આને હાસવાના છે ટીણીયા મીણીયા. પપ્પા એવું લગાવી, પપ્પા જ આગળ આવી ગયા. હાલો પાછા એ ભણીને આવ્યા બેન, ભણીને આવ્યા. કેમ ઠેકડા મારતા મારતા આવે?
થાકી ગયો હો લેસન કરી કરીને.
એટલું બધું લેસન કરાવ્યું હતું.
ના, ચોપડા પૂરવાના હતા.
ચોટાને પોણા સવાઈ ગયા હે, નાના બેન ભણીને આવી ગઈ તો હાઈન પડી ગઈ.
કોણ સો વાગ્યા?
આને ભણીને આવી તો હાઈન પડી ગઈ. હા,
એ ના, પાંચ વાગે માં છૂટવાનું હતું.
તુબાને બેહાડી છે, કેટલી ઘડી બેહે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
તુબા બેહતા હેખી ગઈ. પડી ન જાતી હો બેન, એટલે પાછળ કે જોવા જાહે ને તો પડી જાહે. એ ગઈ, હા ગઈ, પડી ન જાતી હો, પડી ન જાતી હો ને. એ ગઈ ઘડીક વાર બે પછી આડાવડી જોવાય. એ ગઈ જો, આડાવડી જવાય ને તો લડી જાય. હા હા હા, થાકી ગઈ, થાકી ગઈ, બેઠી બેઠી થાકી ગઈ. હા લે, હા જો મોઢામાં આંગળા નાખ્યા, જો જો મારા ટપુડીએ મોઢામાં આંગળા નાખ્યા, મોઢામાં થાકી ગઈ એટલે એ તો લાંબી થઈને હુઈ ગઈ ઢીલી. હા લાંબી થઈને હુઈ ગઈ. હું તે ટીવી જો, જોવા ટીવી હાલે. તું બા તો ટીવી જોવે. હું ટીવીમાં જોવે? બાલવીર ટીવીમાં જો બાલવીર હાલે હે ને તો તું બા જોવે. હા.